સુરત માંડવી હાઈસ્કૂલ ખાતે આજરોજ માંડવી તાલુકામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંઘ શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવ્યો. તેમાં આજરોજ વિજયાદશમીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં માંડવી તાલુકાના કાર્યવાહ પરિમલભાઈ ચૌધરી તેમજ સુરત જિલ્લાના સંચાલક ડોક્ટર ધ્રુવિતભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા તરીકે નવસારી વિભાગ બૌદ્ધિક પ્રમુખ શ્રી વિનોદભાઈજી ચૌધરીનું વક્તવ્ય રજૂ કર્યું હતું. આજરોજ નગર તેમજ તાલુકાના ભાઈઓ તથા બહેનો તેમજ સ્વયંસેવક બંધુઓ દ્વારા ઉત્સાહભેર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
હું પરિમલ અમૃતભાઈ ચૌધરી, માંડવી તાલુકા કાર્યવાહ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. આજ રોજ તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે માંડવી હાઈસ્કૂલ ખાતે પથ સંચલન તેમજ વિજયાદશમી ઉત્સવ સંપન્ન થયો, જેમાં પથ સંચલન પર નગરની બહેનો દ્વારા રૂટ પર રંગોળી કરી અને પથ સંચલન ઉપર પુષ્પવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ વિજયાદશમી ઉત્સવમાં સુરત જિલ્લા માન્ય સંઘ ચાલકજી ડોક્ટર ધ્રુવભાઈ ચૌધરી, અતિથિ તરીકે શ્રી અમિતભાઈ ચંદુભાઈ ચૌધરી, માતૃછાયા ચેરિટેબલ ટ્રસ્ટ ગાંગપુર હર્ષદ તથા વક્તા તરીકે વિનોદભાઈ ચૌધરી, નવસારી વિભાગ બૌદ્ધિક પ્રમુખ, તેમજ ત્રેવીસ બારડોલી લોકસભાના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા તથા નગરના ભગની બહેનો તેમજ નગરજનો આ ઉત્સવમાં ઉપસ્થિત રહ્યા. ભારત માતા કી જય.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.